દરેક ગામની કોઈના કોઈ વાનગી ખૂબ જ ફેમસ હોય છે, જેમ રાજકોટનું ચાપડી તાવો અને મહેસાણાનું તુવેર ઠોઠા. તેવી જ રીતે સુરેન્દ્રનગરનું ફેમસ છે લીલા ચણાનું શાક, જેને જીંજરાનું શાક પણ કહેવામાં આવે છે. આખા શિયાળાની સિઝનમાં તે લોકો વાડીએ પ્રોગ્રામની અંદર આ જીંજરાનું શાક બનાવતા હોય છે. તો આજે આપણે તેને વાડીએ બનાવીશું અને એ પણ દેશી ચૂલામાં. તો સૌથી પહેલાં આપણે ચૂલો પેટાવી લેશું અને તેના ઉપર પાણીને ગરમ થવા માટે રાખી દઈશું. પાણી ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે જીંજરા ફોલી લેશું. આજે આપણે પચાસ વ્યક્તિઓ માટે જીંજરાનું શાક બનાવીશું. તો ટોટલ આપણે અહીંયા બે બાઉલ જીંજરા ફોલી લીધેલા છે. હવે તેને આપણે પાણીની અંદર એડ કરી દઈશું અને આ રીતે આ જીંજરાને આપણે પકવવાના છે પાણીની અંદર.
હજુ સુધી તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દી જાઓ અને સબસ્ક્રાઈબ કરી લો, અને જેને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેનો ખૂબ ખૂબ આભાર.
આ શાક તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જીંજરામાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દેવાનું છે અને સારી રીતે તેને બાફી લેવાના છે. જીંજરા બફાય છે ત્યાં સુધીમાં આપણે શાકની તૈયારી કરી લેશું. તો અહીંયા લાલ મરચાંની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ અને આદુ લસણની પેસ્ટ તૈયાર કરી લીધેલી છે. જીંજરા લીલા છે એટલે તેને બફાતા વધુ સમય નહીં લાગે, ફક્ત દસથી પંદર મિનિટમાં જીંજરા છે તે સારી રીતે બફાઈ જશે. જીંજરા ઓવરકુક ન થઈ જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણા ચણા સારી રીતે બફાઈ ગયેલા છે, તો હવે તેને સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે વાડીએથી લીલું લસણ, લીલી ડુંગળી અને કોથમરી તોડી લેશું અને તેને આપણે ધોઈને સારી રીતે ઝીણું સમારી લેશું. તો તમે ક્યારે આવો વાડીએ પ્રોગ્રામ કરેલો છે કે નહીં જીંજરાના શાકનો, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો હવે વઘાર માટે આપણે તપેલું રાખી દઈશું અને તેમાં તેલ એડ કરી દઈશું. તો આપણે અહીંયા સાતસો ગ્રામ સિંગ તેલ લીધેલું છે. સૂકા ગરમ મસાલા જેમાં તજ, લવિંગ, બાદિયા, સૂકા મરચાં અને તમાલપત્ર લીધેલા છે. સૌથી પહેલાં આપણે વઘારમાં બધા સૂકા ગરમ મસાલા એડ કરી દઈશું અને રાઈ જીરુંથી વઘાર કરી લેવાનો છે. આ શાક સિંગ તેલની અંદર તો ખૂબ જ સરસ અને ટેસ્ટી બને છે, તો તમે સિંગ તેલ બને તો ઉપયોગ જરૂરથી કરજો. રાઈ જીરું સારી રીતે તતડી જાય પછી તેની અંદર આપણે ડુંગળીની પ્યોરી એડ કરવાની છે. અહીંયા આપણે એક કિલો સૂકી ડુંગળીની પ્યોરી એડ કરેલી છે અને ડુંગળીને પણ આપણે સારી રીતે તેલમાં સાતડી લેવાની છે. પાંચેક મિનિટ પછી આપણે ડુંગળીની અંદર લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. તેની અંદર આપણે થોડી કોથમીરના પાન પણ એડ કરેલા છે, સાથે આદુ મરચાંની પેસ્ટ અને થોડી એવી આપણે કાઠિયાવાડી લસણની ચટણી એડ કરી દઈશું. હવે સારી રીતે ગ્રેવીને પાકવા દેવાની છે. હવે તેની અંદર આપણે લીલી ડુંગળી અને લીલું લસણ પણ એડ કરી દઈશું, જેથી સારી રીતે તે પણ પાકી જાય. અને વચ્ચે વચ્ચે આપણે ગ્રેવીને ચલાવતા પણ જશું, જેથી ગ્રેવી આપણે નીચે ચીપકે નહીં. તો તમે વાડી પ્રોગ્રામની અંદર કયું શાક બનાવો છો તે પણ કમેન્ટ કરીને કહેજો. તો ડુંગળી આપણી સારી રીતે થઈ ગયેલ છે અને કિનારા ઉપરથી તેલ પણ છૂટું પડી ગયેલ છે. તો હવે આપણે અહીંયા દોઢ કિલો ટમેટાની પ્યોરી એડ કરી દઈશું અને શાકનો સ્વાદ સો ગણો વધારવા માટે અહીંયા ભોજ કંપનીના આપણે બધા રૂટીન મસાલા લીધેલા છે, જેમાં લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલા પાવડર લીધેલા છે. તો આ મસાલા તમારે ઓર્ડર કરવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બધી જ માહિતી આપેલી છે, તમે ત્યાં જઈને ઓર્ડર કરી શકો છો. તો અહીંયા એક ચમચી હળદર પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરેલો છે. આ મસાલા છે તે એકદમ ફ્રેશ છે, જેની સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે અને એકદમ એક્સપર્ટ ક્વોલિટીના છે. સાથે જ સ્વાદ અનુસાર નમક એડ કરીને આપણે ગ્રેવી ઉપરથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી સારી રીતે તેને પાકવા દેશું ચૂલાના તાપ ઉપર. શાકની અંદર તમારે જેટલો રસો જોતો હોય તેટલું પાણી ઉમેરી દેવાનું. તો અહીંયા આપણે બે બાઉલ પાણી ઉમેરેલું છે. સાથે જ આપણે જે બાફેલા ચણા હતા તે ચણાનું પાણી હટાવી દેશું અને ચણા એડ કરી દેશું અને સારી રીતે આપણે ઢાંકણ ઢાંકીને તેને થવા દેશું. આ શાક તમારે થીક બનાવવું હોય તો પાણીનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું અને જો રસાવાળું જોતું હોય તો હજી તમે પાણી ઉમેરી શકો છો. જીંજરાને પણ હવે મસાલા સાથે સારી રીતે પાંચથી દસ મિનિટ માટે થવા દેશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને થોડીવાર માટે ઉકળવા દેશું શાકને. ત્યાં સુધીમાં આપણે વાડીનો નજારો માણી લઈએ. તો આ બાજુ આપણું શાક પણ તૈયાર છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું લીલા ચણાનું શાક તૈયાર છે. શાકની અંદર આપણે લીલા ધાણા છાંટી દઈશું, જે આપણે વાડીના જ લીધેલા છે, એકદમ ફ્રેશ. આ રીતે લીલા ધાણા વાડીના હોય તો શાકની અંદર લીલા ધાણાની સુગંધ છે તે ખૂબ જ સરસ આવે છે. શાક આપણું તૈયાર છે. હવે ગરમ મસાલો છે તે આપણે ઉપરથી એડ કરવાનો છે. તો અહીંયા આપણે ગરમ મસાલો પણ ભોજ કંપનીનો લીધેલો છે. તો અહીંયા આપણે બે ચમચી ગરમ મસાલો ઉમેરવાનો છે અને સારી રીતે શાકમાં મિક્સ કરી દેશું. તો શાક તૈયાર છે. જો તમારે આ ભોજ મસાલા મંગાવવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બધી માહિતી આપેલી છે, તમે ત્યાં જઈને ઓર્ડર કરશો અને મારો કૂપન કોડ યુઝ કરશો તો તમને સત્તર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળી જશે. જો તમે જૈન છો અને તમારે જૈન મસાલા મંગાવવા છે તો તમે ભોજના જૈન મસાલા પણ તમારા માટે અવેલેબલ છે, તમે તે પણ ઓર્ડર કરી શકો છો. તો ગુજરાતીઓના ફેવરેટ લાલ મરચાંને હવે આપણે તળી લેશું. મરચાં તૈયાર છે, ઉપરથી આપણે જીરું મીઠું છાંટી દેશું અને આપણે ડીશને સર્વ કરી લેશું. તો તૈયાર છે સુરેન્દ્રનગરનું ફેમસ લીલા ચણાનું શાક, જેને જીંજરાનું શાક પણ કહેતા હોઈએ છીએ, જેને આપણે ગરમા ગરમ બાજરાના રોટલા સાથે સર્વ કરીશું. સાથે વેજીટેબલ ખીચડી, માખણ, ગોળ અને મરચાં અને સાથે ઠંડી ઠંડી છાશ. જો તમને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સમાં આગળ શેર કરી દેજો. Thank you for watching.